મોરબી શહેરની અંદર દિન પ્રતિદિન રખડતા ઢોર તેમજ આખલાનો ત્રાસ વધી રહ્યો છે. તેવામાં આજ રોજ મોરબીના પોશ વિસ્તાર એવા નાની કેનાલ રોડ ઉપર મોડી રાત્રે આખલાઓ બાખડી પડ્યા હતા અને જોત જોતામાં આ આખલા એટલા બાખડી પડ્યા હતા કે વાહન ચાલકો ત્યાંથી પસાર થવામાં પરેશાન થઈ રહ્યા હતા. તો બીજી તરફ બે આખલાના યુદ્ધ વચ્ચે ત્રીજો આખલો આવી જતા ત્રણ આખલાનું યુદ્ધ રોડ ઉપર જામી પડ્યું હતું અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો તેમજ આજુબાજુના રહીશો દ્વારા આ જે આખલા છે તેને વિખૂટો પાડવાની કોશિશ છે તે કરી હતી, પરંતુ આ આખલાનું યુદ્ધ એટલે હદ સુધી જામ્યું હતું કે તેઓ વિખૂટા પડવાનું નામ નહોતા રહી રહ્યા, જેના કારણે રોડ ઉપર રીતસરના વાહન ચાલકો પરેશાન થતા જોવા મળી રહ્યા હતા. હાલ તો આ ત્રણ આખલાના યુદ્ધ વચ્ચે લોકોએ પથ્થરબાજી તેમજ પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આ આખલા વિખૂટો પડવાનું નામ નહોતા લેતા. એક તરફ હાઈકોર્ટ દ્વારા વારંવાર સરકારને ટકોર કરવામાં આવી રહી છે કે જે રખડતા ઢોર છે અને આખલાઓ છે તેને યોગ્ય નિરાકરણ કરવાની ટકોર વારંવાર જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા આ દિન સુધી આ જે રખડતા ઢોર અને આખલાઓ છે તેમને નિરાકરણ લાવવામાં નિષ્ફળ નીવડી છે. ત્યારે હવે સવાલ એ થઈ રહ્યો છે કે જે પ્રકારે દિન પ્રતિદિન આખલા તેમજ રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે તેને ક્યારે યોગ્ય નિકાલ કરવામાં આવશે? હાલ જે પ્રકારે રખડતા ઢોર અને આખલાના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે હવે આ આખલાના ત્રાસથી મુક્તિ ક્યારે?